તો આ એક 45 વર્ષના મહિલા છે, જેઓ કામરેજમાં રહેતા હતા અને તેઓને એડમિટ થયેલા ત્યારે તાવ, શ્વાસમાં તકલીફ, માથામાં દુખાવો એ ટાઈપના લક્ષણો હતા અને પ્રાથમિક તપાસમાં એક્સરે પર માલુમ પડ્યું કે એમને ન્યુમોનિયા છે. હવે સાધારણ રીતે કોઈ પણ ન્યુમોનિયા હોય તો અમારી પાસે એમની સારવાર હોય છે અને અમે ન્યુમોનિયાની સારવાર શરૂ કરી, પણ દિવસે દિવસે તકલીફ વધવા લાગી, શ્વાસમાં તકલીફ વધી, ઓક્સિજન ડાઉન થયો. ત્યારે અમે હિસ્ટ્રી લેવા માટે ડિટેલમાં પૂછ્યું કે તમે ક્યાં રહો છો, ક્યાં ફરવા ગયા હતા. તો હિસ્ટ્રી પરથી એવું જાણવા મળ્યું કે અમારી પાસે આવ્યા તેના એક અઠવાડિયા પહેલાં તેઓ મહાબળેશ્વર ફરવા ગયા હતા અને મહાબળેશ્વરમાં એઓ ગુફામાં પણ ફરેલા હતા. અને ત્યારે અમે સવાલ પૂછ્યો કે ગુફામાં તેઓએ કંઈ ચામાચીડિયા કે એવું ઓબ્ઝર્વ કરેલું? ત્યારે એમને એવું હા કીધેલી કે હા, ક્યાંક ખૂણામાં એક બે ચામાચીડિયાઓ બેઠેલા હતા. તો આના આધારે અમને શંકા થઈ કે કદાચ આમાં histoplasmosis હોઈ શકે, લક્ષણો થોડા ઘણા મળતા હતા, એટલે અમે પછી આગળ તપાસ કરી અને જાણવા મળ્યું કે એમને histoplasmosis છે.
અચ્છા, તો આ હિસ્ટોપ્લાઝમોસિસ છે શું, એના કઈ રીતે ખબર પડતી હોય છે અને એનું આખું શોર્ટમાં કહીએ તો એ બીમારી શું છે?
histoplasmosis એટલે એક ટાઈપની ફૂગથી થતી બીમારી છે. સામાન્ય રીતે ઘણી બધી ફૂગ છે કે જે ન્યુમોનિયા કરે, પણ histoplasmosis એવી છે કે જેઓ ભારતમાં ખૂબ જ ઓછા કેસીસ જોવા મળ્યા છે. એના ઉપર ઘણી બધી સંસ્થાઓ રિસર્ચ પણ કરે છે અને લક્ષણો એમના બીજા ન્યુમોનિયા કરતાં અલગ લક્ષણો નહોતા, જે સામાન્ય રીતે જોવા મળે એ જ લક્ષણો હતા. પણ જે એમની પ્રાથમિક હિસ્ટ્રીમાં જાણવા મળ્યું કે એઓ ગુફામાં ફરવા ગયા છે, ચામાચીડિયા સાથે સંપર્ક થયો છે, તો એના આધારે અમે અમારા નિદાનમાં મૂક્યું કે કદાચ histoplasmosis હોઈ શકે અને એની તપાસ કરતાં ટેસ્ટ પોઝિટિવ આવ્યો.
અચ્છા, તો આ હિસ્ટોપ્લાઝમોસિસ જે છે તે શેમાંથી થતો હોય છે, જનરલી કઈ રીતે જોવા મળે છે?
તો સામાન્ય રીતે histoplasmosis છે એ ચામાચીડિયાની ચરકમાં હોય છે અને જ્યારે ચામાચીડિયાની ચરક જ્યારે ચામાચીડિયું છોડે છે ત્યારે એના ડ્રોપ જો કોઈના શ્વાસમાં જાય તો એમને સૌથી પહેલાં આ ફૂગ શ્વાસમાં થાય છે, ત્યાં એમનું ઘર બનાવે છે, લંગ્સમાં પ્રસરે છે અને ત્યાંથી શરીરના અન્ય ભાગમાં પણ પ્રસરી શકે છે જો સમયસર નિદાન ના થાય તો.
કેટલો જીવલેણ છે, કઈ રીતનું આનું જો સમયસર નિદાન ના થાય તો?
આપણી રોગ પ્રતિકારક શક્તિ પાસે આને મારવાનો ઈલાજ નથી. સામાન્ય રીતે બીજા બધા ફૂગ અને વાયરસ ઇન્ફેક્શન આપણી રોગ પ્રતિકારક શક્તિ સામાન્ય રીતે એને અટકાવી શકતી હોય છે, પણ આ એક અનકોમન બીમારી છે અને ખૂબ જ જીવલેણ છે. જો સમયસર નિદાન ના થાય તો આ ખૂબ જ ઘાતક બીમારી છે.
એવું કહી શકાય કોરોનાના જે વાયરસ હતા એની કરતાં પણ વધારે ઘાતક કદાચ આ હોઈ શકે?
કોરોના વાયરસ કરતાં આખી અલગ બીમારી છે. કોરોના વાયરસ પણ ન્યુમોનિયા કરે અને આમાં પણ ન્યુમોનિયા થાય છે, પણ હા, જો સમયસર નિદાન ના થાય અને જો દર્દીની રોગ પ્રતિકારક શક્તિ વીક હોય તો આ બીમારી ખૂબ જ ઘાતક નીવડી શકે છે.
સાહેબ, આ મહિલાનો રિપોર્ટ કઈ રીતનો કરાવ્યો હતો? એટલે આમાં જે જ્યારે શંકા જતી હોય છે તો એના રિપોર્ટ કઈ રીતના થતા હોય છે?
તો આમનો એક યુરિનમાં ટેસ્ટ થાય છે જેનું નામ છે હિસ્ટોપ્લાઝમા એન્ટીજન ટેસ્ટ. હું એવું કહી શકું કે 2 કે 3 મહિના પહેલાં આ ટેસ્ટ સુરતમાં અવેલેબલ નહીં હતો, ત્યારે અમે આ સેમ્પલ મુંબઈ અથવા તો અમદાવાદ મોકલતા હતા. પણ ભાગ્યે આપણા શહેરમાં આ ટેસ્ટ અવેલેબલ છે અને જેમાં અમે શંકા હોય અને આ ટાઈપની હિસ્ટ્રી જાણવા મળે એમાં આ ટેસ્ટ અમે મોકલવાનું ચાલુ કર્યું છે.
તો આ મહિલાનો ટેસ્ટ કરાવ્યો તો કઈ રીતનું એનું પછી જોવા મળ્યું હતું?
હા, તો આ મહિલાનો જે યુરિનનું સેમ્પલ આપેલું અને વિધિન 2 કલાકમાં લેબોરેટરીમાંથી ફોન આવી ગયો કે આમનો ટેસ્ટનો રિઝલ્ટ પોઝિટિવ આવેલો છે.
પછી કઈ રીતની, જ્યારે પોઝિટિવ આવે છે તો પછી કઈ રીતની ટ્રીટમેન્ટ ખાસ કરાતી હોય છે આમાં?
જી, તો જેવો જ ટેસ્ટ પોઝિટિવ આવ્યો એમની સાથે જ એમની ફૂગની મારવાની દવા આપણી પાસે અવેલેબલ છે અને આ જે દવા છે એ સામાન્ય રીતે બીજી ફૂગ માટે પણ વપરાય છે, પણ આમાં ડોઝ થોડો અલગ હોય છે. તો આની સારવાર અમે ચાલુ કરી અને પેશન્ટને એક જ અઠવાડિયામાં રિસ્પોન્સ સારો મળ્યો.
શું કહેશો, આ બીમારી લઈને ક્યાંક લોકોએ સાવચેત રહેવું હોય તો શું સલાહ હોય છે આ બાબતે?
એક તો લોકોએ આ એક કેસ આવતાની સાથે એક તો ગભરાવાની જરૂર નથી, કારણ કે ખૂબ જ અનકોમન બીમારી છે. બીજી વસ્તુ કે જ્યારે ક્યારે પણ ફરવા જાઓ છો, ખાસ કરીને ગુફામાં જાઓ છો અથવા તો જે જગ્યાએ ચામાચીડિયાનું પ્રમાણ વધારે હોય છે એવી જગ્યાએ ખાસ કરીને માસ્ક પહેરવું, જેથી કરીને એના ડ્રોપલેટ નાકની અંદર ના આવે અને આ ટાઈપની બીમારી ના થાય.